તો અહીંયાથી તમારા ખોવાયેલા રાશન કાર્ડ નંબર મેળવી શકો છો અને તે પછી ડાઉનલોડ કેવી રીતે કરવું એ હું તમને હવે જણાવું છું. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે જો તમારું રાશન કાર્ડ ખોવાઈ ગયું હોય અને તમને રાશન કાર્ડ નંબર પણ ખ્યાલ ના હોય અને જો તમે નવું રાશન કાર્ડ પ્રી પ્રિન્ટ કરાવવા માંગતા હોય તો તમે બિલકુલ આસાનીથી 2-5 મિનિટની અંદર તમે નવું રાશન કાર્ડ કઢાવી શકો છો. સૌપ્રથમ તમારે રાશન કાર્ડ નંબર મેળવવાના હોય છે અને નંબર મેળવી અને ત્યારબાદ તમે એની પ્રિન્ટ પણ કરાવી શકો છો. કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે ઘરની અંદર ક્યાંય પણ રાશન કાર્ડ મુકાઈ જતું હોય છે અને જ્યારે પણ એની જરૂર પડે ત્યારે એ નથી મળતું અને ઘણા બધા લોકો મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. એટલા માટે થઈ અને તમે રાશન કાર્ડ જો નવું કઢાવવા માગતા હોય અથવા તો તમારું ખોવાઈ ગયું હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. તમારો અથવા તો ગામની અંદર, તમારા ગામની અંદર કોઈ પણ વ્યક્તિના રાશન કાર્ડ નંબર જો તમારે મેળવવા હોય તો બિલકુલ આસાનીથી 2-5 મિનિટની અંદર જ તમે રાશન કાર્ડ નંબર મેળવી શકો છો અને એના થ્રુ તમે નવું રાશન કાર્ડ પણ કઢાવી શકો છો મામલતદાર જઈને. તો રાશન કાર્ડ નંબર કેવી રીતે મેળવવું, રાશન કાર્ડ ખોવાઈ ગયું હોય તો કેવી રીતે કઢાવવું, એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ લાઈવ આપણે માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો રાશન કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે રાશન કાર્ડ નંબર મેળવવા પડે અને નંબર મેળવવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો NFSA, મતલબ કે NFSA. તો આ પ્રમાણે NFSA લખશો તો પહેલી જ વેબસાઇટ NFSAની આવી જશે અને અહીંયા એના વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરી લેશું. હવે ત્યારબાદ તમારે અહીંયા ઘણા બધા ઓપ્શન આવશે. એમાંનો એક ઓપ્શન છે રાશન કાર્ડ. મોબાઈલમાં તમે જોતા હોય, મોબાઈલમાં તમે ટ્રાય કરતા હોય રાશન કાર્ડ નંબર મેળવવાની, તો અહીંયા તમારે આડો મોબાઈલ મતલબ કે લેન્ડસ્કેપ કરી અને તમારે ચેક કરવાનું છે. ઊભો મોબાઈલ રાખશો તો પછી તમારે નહીં દેખાય, એટલા માટે આડો મોબાઈલ કરી અને ચેક કરશો એટલે આવી જશે. તો અહીંયા તમારે રાશન કાર્ડ નંબરનો એક ઓપ્શન છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા રેશન કાર્ડ ઉપર ક્લિક કરી લઈશ અને રેશન કાર્ડ ઉપર ક્લિક કર્યા પછી તમારે બે ઓપ્શન આવશે. એમાંનો સેકન્ડ નંબરનો જે ઓપ્શન છે ration card detail on state portals, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. જે સ્ક્રોલ કરશો એટલે તમારા રાજ્ય જે છે, જેટલા ગુજરાતની ભાઈ ભારત દેશની અંદર રાજ્ય છે તે તમામ રાજ્ય અહીંયા આવી જશે. જો તમારું રાજ્ય ના આવે તો અહીંયા આ એરો તમે જોઈ શકો છો, એના ઉપર ક્લિક કરો અને અહીંયા ઓપ્શન આવશે ડેસ્કટોપ સાઇટ, તો એના ઉપર આપણે રાઇટ ક્લિક કરી દઈશું. અહીંયા આપણે રાઇટ ક્લિક કરી દઈશું એટલે તમારું જે રાજ્ય જે છે જે પણ હશે તે તમને દેખાશે. તો અહીંથી તમારું કોઈ પણ રાજ્ય સિલેક્ટ કરી લો. તો મારું રાજ્ય અહીં ગુજરાત છે, તો ગુજરાત અહીંયા છે તો એ સિલેક્ટ કરી લો. અહીંયા આપણે ઓકે કરી દઈશું. ઓકે કરશો એટલે તમારે અહીંયા જે પણ કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે. તો હું અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી દઉં છું અને અહીંયા ગો ઉપર ક્લિક કરી લઉં છું.
ગો ઉપર ક્લિક કરશો એટલે તમારા ગુજરાતની અંદર જેટલા જેટલા જિલ્લાઓ છે તો એ જિલ્લાઓના નામ આવી જશે અને એમાં કેટલા કેટલા રાશન કાર્ડ છે તો એ પણ અહીંયા આવી જશે. તો જિલ્લાઓ છે તો એને આપણે અહીંયાથી થોડા ઝૂમ કરી લઈશું અને અહીંયા તમામ જિલ્લાઓ જે ગુજરાતના તે 34 33 જે પણ છે તો એ તમામ આવી જશે અને એમાં તમારો જિલ્લો જે પણ હોય એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો સપોઝ કે હું અહીંયા ગીર સોમનાથ છે 9મા નંબર ઉપર, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ગીર સોમનાથની અંદર જેટલા જેટલા તાલુકાઓ છે તો એ તાલુકા તમામ તાલુકાઓ આવી જશે. તો હું અહીંયા તમારો જે પણ તાલુકો હોય એ તાલુકો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. સપોઝ કે હું એક્ઝામ્પલ તરીકે અહીંયા વેરાવળ તાલુકો સિલેક્ટ કરી લઉં છું. તો વેરાવળ તાલુકો સિલેક્ટ કરશો એટલે વેરાવળ તાલુકાની અંદર જેટલા પણ ગામડાઓ હશે એ તમામ ગામડાઓ આવી જશે. તો એના પણ આપણે અહીંયા ઝૂમ કરી લઈએ અને જે પણ ગામડાઓ છે વેરાવળની અંદર તો એ તમામ ગામડાઓના નામ આવી જશે. હવે તમારે અહીંયા એક વસ્તુ ચેક કરવાની છે મિત્રો, ઉપર ચેક કરવાનું છે કે તમારું ગામ જે છે એ તો તમારું ગામ અહીં તમે આવી જશે અને તમે જોઈ પણ શકશો, પરંતુ તમારું જે રાશન કાર્ડ છે તો એ કયું છે, કઈ કેટેગરીમાં આવે. અંત્યોદય અન્ન યોજના છે, APL 1 છે, APL 2 છે. APL 1 અને APL 2માં પણ બે છે, NFSA અને NFSA non NFSA. તો NFSA મતલબ કે જે રાશન કાર્ડની અંદર તમને જો અનાજ મળતું હોય તો તમારું રાશન કાર્ડ NFSA કહેવાય અને નોન NFSA હોય તો અહીંયા આપણે જોશું તો અહીંયા નોન NFSA છે. તો આ બે વસ્તુ તમારે યાદ રાખવાની. બંનેમાં APL 1, APL 2, BPL જે પણ તમારું હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. કેવી રીતે સિલેક્ટ કરવાનું છે? પહેલાં તો અહીં ઉપર તમારે જોવાનું છે. NFSA હોય તો તમારે આ બાજુ ડાબી સાઈડ ચેક કરવાનું છે અને જો નોન NFSA હોય તો તમારે અહીંયા જમણી સાઈડ ક્લિક કરવાનું છે, બરાબર. હવે આ કેટેગરી આવી ગઈ. કેટેગરીની નીચે છે તમે જોઈ શકો છો અહીંયા તો કેટલા કેટલા રાશન કાર્ડ છે એ પણ તમારે અહીંયા વિગત આપેલી છે. તો કોઈ પણ અહીંયા તમારું ગામ સિલેક્ટ કરી લો. સપોઝ કે હું કોઈ પણ એક ગામ અહીંયા સિલેક્ટ કરી લઉં છું, કોઈ પણ એક અહીંયા બાદલપરા ગામ છે તો એ સિલેક્ટ કર્યું છે, બરાબર. હવે અહીંયા બાદલપરાનું જે પણ છે NFSAમાં કેટલા કેટલા રાશન કાર્ડ છે એ અહીંયા આવી જશે. અંત્યોદય અન્ન યોજના જે છે તે બાદલપરામાં કેટલા છે? 17, બરાબર. તે પછી અહીંયા APL 1માં કેટલા છે તો અહીંયા 173. તો તમારે એ પ્રમાણે આખું અહીંયા આવી જશે, લિસ્ટ આવી જશે અને અહીંયા જે પ્રમાણે જેમાં તમારું કાર્ડ હોય એના ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે તમારું અહીંયા APL 1માં તમારું કાર્ડ હોય અને તમે NFSA હોય તો અહીંયા 173, બાદલપરાની અંદર 173 રાશન કાર્ડ એવા છે કે જે NFSA છે અને APL 1 છે, તો એમાં આપણે ક્લિક કરીશું એટલે એ ગામની અંદર જેટલા પણ NFSA APL 1 હશે એ તમામના નામ આવી જશે અહીંયા અને રાશન કાર્ડ નંબર પણ અહીંયા આવી જશે. તમે જોઈ શકો છો તમામ નામના આવી જશે. અહીંયા 100 ને કેટલા છે, 77 હતા કે 171, તો એ તમામના નામ આવી ગયા છે અહીંયા. અહીંયા તમારા રાશન કાર્ડ નંબર પણ આવી ગયા છે અને તમારો અહીંયા APL 1, APL 2 જે પણ છે તો એ તમામ આવી ગયું છે. ફેમિલી મેમ્બર કેટલા છે એ પણ આવી ગયું છે. LPG status, તમારું LPG લીધેલું છે કે ગેસ કનેક્શન એ પણ છે. આ રાશન કાર્ડ નંબર તમે જોઈ શકો છો, તો એ રાશન કાર્ડ નંબર તમારે અહીંયાથી કોપી કરવાના છે, બરાબર.
અહીંથી કોપી કરી લઈએ આપણે, અથવા તો આપણે કોઈ પણ જગ્યાએ લખી લઈએ. તો હું અહીંયા કોઈ પણ એક રાશન કાર્ડ નંબર અહીંયા કોપી કરી અને લખી લઉં છું. હવે રાશન કાર્ડ નંબર તમારે મળી ગયા છે, તો હવે તમારે એક સરકારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરમાં જઈને, જેનું નામ છે ડિજીલોકર. જી હા મિત્રો, ડિજીલોકર એક સરકારી એપ્લિકેશન છે અને એમાં તમારા તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ રહેશે, લાઈફ ટાઈમ અપલોડ રહેશે. જેવા કે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, આરસી બુક છે, આ 10મા 12માની માર્કશીટ છે. તો તમામ વસ્તુ તમારી પાસે કદાચ લાઈફમાં ખોવાઈ ગઈ હોય તો પણ આ ડિજીલોકર એપમાં તમારી ઇન્સ્ટોલ રહેશે, સેવ રહેશે અને તમે ગમે ત્યાં પણ ડિજીલોકર થ્રુ બતાવશો તો એ માન્ય ગણાશે. સપોઝ કે તમે કોઈ પણ ગાડી લઈને જતા હોય અને તમારે વચ્ચે કોઈ પોલીસ, ટ્રાફિક પોલીસ રોકે તો ડિજીલોકર થ્રુ તમે આ ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો આરસી બુક તમામ વસ્તુ બતાવી શકો છો. અને ડિજીલોકરનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું અને એનો આમાં ડોક્યુમેન્ટ અપલોડ કેવી રીતે કરવા, તો એના ઓલરેડી વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયો છે. તો આ વિડીયોના એન્ડમાં એ તમને વિડીયો મળી જશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર? તો ડિજીલોકર તમે એક વખત ઓપન કરી લો. તો મેં ઓલરેડી ઓપન કરેલું છે, તો અહીંયા તમે લખશો એટલે તમારા અહીં ઇન્સ્ટોલનું ઓપ્શન આવશે. હું અહીંયા ડાયરેક્ટ ઓપન કરી લઈશ. ઓપન કર્યા પછી તમારે એનું અકાઉન્ટ બનાવવાનું છે. અકાઉન્ટ કેવી રીતે બનાવવું એ તમને પેલો જે વિડીયો છે તેમાં તમને મળી જશે. હવે આ પ્રમાણે અકાઉન્ટ બનાવી લેશો એટલે આ પ્રમાણે એનું હોમ પેજ આવી જશે. અહીંયા તમારું નામ આવી જશે, ફોટો આવી જશે, અહીંયા તમારા ઇશ્યુડ ડોક્યુમેન્ટ જે પણ હશે તે તમામ ડોક્યુમેન્ટ અહીંયા આવી જશે. પરંતુ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો છે, આપણે રાશન કાર્ડ મેળવવાનું છે. તો અહીંયા સર્ચ ઉપર ક્લિક કરો અને અહીંયા સર્ચ ફોર ડોક્યુમેન્ટ્સ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું અને ત્યાર પછી તમારે અહીંયા લખવાનું છે રેશન કાર્ડ. એટલે રેશન કાર્ડ તમામ જે પણ તમારું રાજ્ય હોય એ તમામ રાજ્યના રેશન કાર્ડ અહીંયા આવી જશે. તમારું જે પણ રાજ્ય હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આપણું રાજ્ય ગુજરાત છે, તો અહીં ગુજરાત સિલેક્ટ કરી લેશું. ગુજરાત સિલેક્ટ કરશો એટલે અહીંયા તમારું અકાઉન્ટ હશે એટલે તમારું પૂરેપૂરું નામ આવી જશે. અહીંયા તમારે રાશન કાર્ડ નંબર લખવાના અને ત્યારબાદ તમારે અહીંયા આધાર નંબર લખવાના છે અને ત્યારબાદ તમારે અહીંયા ગેટ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું એ પ્રોસેસ કરી લઉં છું. તો મેં અહીંયા રાશન કાર્ડ નંબર અને આધાર નંબર ટાઈપ કરેલા છે. મેં ઓલરેડી અહીંયા ઇન્સ્ટોલ કરેલું છે, Aadhaar ration card number, ration card install કરેલું છે. તો ફરી એક વખત ટ્રાય કરીએ, બરાબર? આ પ્રમાણે તમે ટ્રાય કરશો એટલે તમારું જે રાશન કાર્ડ છે તો એ ડિજિટલમાં તમારે ફોટો આવી જશે, એમાં જેટલા નામ હશે તમામ આવી જશે. તો ગેટ ડોક્યુમેન્ટ ઉપર આપણે ક્લિક કરીએ તો શું આવે જોઈએ આપણે. તમે જોઈ શકો છો અહીંયા રેશન કાર્ડ અપલોડ થાય છે. તમે જોઈ શકો છો અહીંયા અપલોડ થઈ ગયું છે. અહીંયા આ રાશન કાર્ડ છે એ અપલોડ થઈ ગયું છે, બે વખત અપલોડ થયું છે. તો અહીંયા આપણે રેશન કાર્ડમાં ક્લિક કરશું એટલે તમારું જે રેશન કાર્ડ છે એ કમ્પ્લીટલી તમારે અહીંયા આવી જશે. અહીંયા તમારું નામ આવી જશે, નંબર આવી જશે, કેટલા સભ્ય હશે તો એ તમામ વસ્તુ આવી જશે અહીંયા. અહીંયાથી તમારે ડાઉનલોડ કરવાનું હોય તો તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તો આ પ્રમાણે તમે રેશન કાર્ડ તમારું ખોવાઈ ગયું હોય તો રેશન કાર્ડ નવું મેળવી શકો છો મિત્રો. આની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અને એનએફએસએ કરી અને તમારે જે જવું હશે, બરાબર, રેશન કાર્ડ મેળવવા માટે, તો એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. તો ત્યાંથી તમે ડાયરેક્ટ એનએફએસએમાંથી રાશન કાર્ડ નંબર મેળવશો પહેલાં અને ત્યારબાદ તમે ડિજીલોકરનું અકાઉન્ટ કરી અને તેમાં તમે અપલોડ પણ કરી શકશો અને રાશન કાર્ડ મેળવી પણ શકશો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.